મનસુખ માંડવીયાના સમર્થનમાં જેતપુરમાં યોજાયો અનુપમાનો રોડ શો. લોકસભાની ત્રીજા તબક્કાના મતદાનના પ્રચાર પડઘમ શાંત થવા માટે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રચારમાં હવે રાજકીય રંગની સાથે ટેલિવૂડનો રંગ પણ ઉમેરાતો જોવા મળી રહ્યો છે. ગઈકાલે બીજી મે બે હજાર ચોવીસ દિલ્હી ખાતે ભાજપની સદસ્યતા પ્રાપ્ત કરેલી ટેલિવિઝનના પડદાની ખ્યાતનામ અભિનેત્રી રૂપાલી ગાંગુલી આજે પ્રથમ વખત રાજકીય સેટ પર જોવા મળ્યા હતા. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાના ચૂંટણી પ્રચાર અર્થે રૂપાલી ગાંગુલીએ જેતપુર ખાતે રોડ શો કર્યો હતો. ટેલિવૂડની દુનિયામાં અનુપમા સિરિયલથી ખ્યાતનામ બનેલી અને આ સિરિયલમાં અનુપમાનું પાત્ર ભજવતી ઘરે ઘરે જાણીતી થયેલી રૂપાલી ગાંગુલી આજે પ્રથમ વખત રાજકીય રંગમંચ પર હાથ અજમાવતી જોવા મળી હતી. ભાજપમાં જોડાયાના ચોવીસ કલાક બાદ આજે રૂપાલી ગાંગુલીએ રાજકીય મંચ પર પણ હાથ અજમાવીને ભાજપના ઉમેદવાર માટે મત માગ્યા હતા. આજે જેતપુરમાં સવારે રોડ શોમાં ઉમેદવાર મનસુખ માંડવીયાની સાથે સ્થાનિક નેતાઓ અને અભિનેત્રી રૂપાલી ગાંગુલી જોડાઈ હતી. તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલ અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી એક અભિનેત્રી હોવાની સાથે સાથે હવે તે ભાજપની સ્ટાર પ્રચારક પણ છે. રૂપાલી ગાંગુલીની વાત કરવામાં આવે તો તેને ફેમસ ટીવી સિરિયલ અનુપમામાં અનુપમાનું પાત્ર ભજવીને દરેક ઘરમાં ફેમસ થઈ ગઈ છે. તેનો ચાહક વર્ગ ખૂબ મોટો છે, ત્યારે તાજેતરમાં જ રૂપાલી ગાંગુલીએ દિલ્હી હેડક્વાર્ટરમાં ભાજપની સદસ્યતા લીધી હતી. તેને ભાજપમાં જોડાવા અંગે કહ્યું હતું કે તે પીએમ મોદીની મોટી પ્રશંસક છે. ભાજપ ખૂબ સારું કામ કરી રહ્યું છે. જેતપુરમાં આજે કાર્યાલય ખાતેથી સવારે નવ વાગ્યાના સમયે રોડ શો શરૂ થતાં જે કાર્યાલય ખાતેથી સરદાર ચોક, ટાકુડીપરા, બોખલા દરવાજા, સ્ટેન્ડ ચોક તેમજ તીનબત્તી સુધી યોજાયો હતો, જેમાં જયેશ રાદડિયા સાથે ખુલ્લી જીપમાં સવાર થઈ રોડ શો શરૂ કર્યો હતો. જેતપુરમાં રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા હતા. સાથે ડીજે અને ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં રૂપાલી ગાંગુલીને નિહાળવા લોકો ઉમટી પડ્યા હતા તેમજ સ્વાગત કરવામાં આવ્યું હતું. આશીષ પાટડિયા, જેતપુર.
बहुत बहुत खुशी हो रही है क्योंकि गुजरात अनुपमा का घर है और यहाँ पर मैं पहली बार भाजपा की सदस्य बनने के बाद आई हूँ डॉक्टर मांडविया की वजह से, और उनके साथ ये रैली में शामिल होते हुए मुझे बहुत अच्छा लग रहा है। मोदी जी के लिए जो प्यार है, ये जो लहर है भाजपा की, इससे मुझे गर्व महसूस होता है कि मैं भाजपा परिवार का हिस्सा हूँ और मोदी जी के परिवार का हिस्सा हूँ। और बस अब की बार चार सौ चार पार, यही आप सबसे निवेदन है, विनती है। आप सब घर से बाहर निकलिए, वोट कीजिए, चाहे किसी को भी कीजिए, लेकिन घर से बाहर निकलकर अपना कीमती वोट दीजिए, मतदान कीजिए।